નમસ્કાર દર્શક મિત્રો, આપ સર્વેનું સ્વાગત. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર જોઈએ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. નાણાકીય અને વહીવટી પ્રક્રિયાથી ત્રસ્ત 35 સરપંચોએ તાલુકા વિકાસ અધિકારીને સામૂહિક રાજીનામા આપી દેતા પંચાયતમાં ભૂકંપ. ટીડીઓ અને ડીડીઓના વલણથી સ્વરાજ્ય સંસ્થાઓ હેરાન. ગિરનાર ઉપર 11 કેવીએ લાઇન તૈયાર હોવા છતાં ઉદ્ઘાટનના વાકે વીજ પુરવઠો શરૂ થતો નથી. નવરાત્રિ પહેલા વીજ પુરવઠો શરૂ કરવા અંબાજીના મહંતની માગણી. 1.5 વર્ષથી વનવે જાહેર થયેલ નરસિંહ સરોવરનો માર્ગ તહેવાર પહેલા પૂર્વવત કરવા માગણી. વનવેની અમલવારી પણ થતી ન હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. sonapurમાં એકત્રિત થયેલ અસ્થિઓનું જાહેરમાં પૂજન કર્યા બાદ તમામ અસ્થિઓ હરિદ્વાર માટે કરવામાં આવ્યા રવાના. દિવ્યાંગ બાળકોએ કર્યું પૂજન. અને સગીરા ઉપરના દુષ્કર્મ કેસમાં કુલ 10 આરોપીની ધરપકડ. રાજકોટના હોટલ માલિકને પણ દબોચી લેતી જુનાગઢ પોલીસ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.